આ જે ચિહ્ન છે ને એની માથે થોડુંક આપણે દર્શક મિત્રોને દેખાડો. ખાસ કરીને કુવા છે, વાવ છે, જે સ્થાપત્ય આ ટાઈપનું જૂનવાણી છે એની અંદર વિશેષપણે આ બધા જે છે ને ચિહ્નો આ જે લાઈનમાં છે, પછી એક આપણે ઉપર છે, આ બાજુ દેખાડો.
હા. હમ. હમ.
આવા ચિહ્નો જે છે ખાસ કરીને વાવ કુવાની અંદર આપણને જોવા મળતા હોય છે વિશેષપણે.
બરાબર. હમ.
અને હવે કૂવો તો આપણે દર્શક મિત્રોને બતાવી દીધો, બરોબર?
હા.
માતાજીનું સ્થાન આપણે દેખાડ્યું. અને આ તમે જુઓ છેક પાણીમાં ઉતરાય એવી આ સીડી, એ આપણે દર્શક મિત્રોને બતાવી કે જે સીડીની વાટે થઈને છેક પાણી સુધી પહોંચી શકાય એવું એકદમ આસાન આ કૂવાની રચના છે.
હા. વાહ ભાઈ વાહ. હે ભગવાન ભોળાનાથ.
હા,
દોસ્તો, આ જગ્યાએ તમે જ્યારે પણ આવશો ત્યારે એક અલગ જ પ્રકારની શાંતિનો અહેસાસ થશે, એક જ અલગ જ પ્રકારની ઠંડી તમને મહેસૂસ થશે. અને હું અને શૈલેષભાઈ આ જગ્યાએ અઠવાડિયામાં એકવાર ફરજિયાત આવીએ છીએ.
હવે અને આપણે તો શું નજીક છીએ ને એટલે, અને આ સ્થળ એક મેન વસ્તુ એ છે, આમ મનને અને આત્માને શાંતિ આપે એવું સ્થાન છે.
અમે એકદમ નજીક છીએ. હમ. વાહ.
આ જગ્યામાંથી જે એક આઝાદભાઈ અલૌકિક શાંતિ છે. આ તમે જુઓ શિવના ચરણોની ઉપરના ભાગમાં ત્રિશૂળની માથે નાનું એવું ડમરું પણ લાગેલું.